ચાંદોદ ખાતે ચાલુ સિઝનમાં નર્મદા નદી વાર બે કાંઠે વહી રહી છે સરદાર સરોવર ડેમમાંથી નર્મદા નદીમાં પાણી છોડાયા ચાર પોઈન્ટ પચાસ લાખ પાણી આ ઉપરાંત છોટાઉદેપુર જિલ્લામાં થયેલા વ્યાપક વરસાદના કારણે ઓળસંગના પાણી પણ નર્મદા નદીમાં ભરાયા છે પરિણામે વડોદરા જિલ્લાના તીર્થ ક્ષેત્ર ચાંદોદ ખાતેથી વહેતી નર્મદા નદી ભરપૂર પ્રમાણમાં વહેતી થઈ છે ચાંદોદના પશ્ચિમ વિસ્તારમાં આવેલો ચંડીકા ઘાટ સંપૂર્ણ પાણીમાં ગરકાવ થયો છે ચંડીકા ઘાટ ગરકાવ થતાં નદીના પાણી ખાડામાં જઈને કોટફળિયા વિસ્તારના નાળા ઉપર આવી